અંકલેશ્વરમાં શૈક્ષણિક વિકાસને નવી દિશા, યુનિટી સ્કૂલ પાસે નવી શાળાઓના ઓરડાનું થયું લોકાર્પણ. અંકલેશ્વર શહેરના યુનિટી સ્કૂલ વિસ્તારમાં આવેલ હિન્દી માધ્યમિક પ્રાથમિક શાળા અને કન્યા શાળા બ્રાન્ચ નંબર એકમાં નવા ઓરડા, આચાર્યની ઓફિસ તેમજ વિશાલ હોલના નિર્માણનું લોકાર્પણ અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરાયું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ માટે બે કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ નવી ભૌતિક સવલતો શાળાના વિદ્યાર્થીઓને વધુ સક્ષમ અને સકારાત્મક શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડશે. લોકાર્પણ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ શ્રી ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ શ્રી નિલેશ પટેલ, શાસનાધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર, મુખ્ય અધિકારી શ્રી કેશવ કલોડિયા તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ગણેશ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા. તેઓએ બાળકો માટે શ્રેષ્ઠ ભવિષ્ય નિર્માણ માટે આવી સ્થાપનાઓના મહત્વ પર પ્રકાશ ફેંક્યો. અધિકારીઓએ જણાવ્યું હતું કે નગર સેવા સદન દ્વારા શહેરની શૈક્ષણિક સંસ્થાઓમાં સતત સુધારાની દિશાએ પગલાં લેવામાં આવી રહ્યા છે. નવી સવલતો વિદ્યાર્થીઓ માટે શીખવા માટે વધુ અનુકૂળ માહોલ ઊભો કરશે અને શિક્ષણની ગુણવત્તા વધારશે. આવી કામગીરીઓ દ્વારા અંકલેશ્વર શહેર શૈક્ષણિક ક્ષેત્રે પણ પ્રગતિશીલ દિશામાં આગળ વધી રહ્યું છે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કે જેઓ પણ શિક્ષણ પ્રત્યે સજાગ રહીને તમામ વિસ્તારોની અંદર, તમામ છેવાડાના વિસ્તાર સુધી ગરીબ મધ્યમ વર્ગના બાળકોને સારું શિક્ષણ પૂરું પડે અને સારા વાતાવરણમાં અ, દીકરાઓ શિક્ષણ મેળવે, એ અંતર્ગત આપણે જોયું છે કે અ, આજથી પચીસ વર્ષ પહેલાં, એટલે કે બે હજાર ત્રણની આજુબાજુ આપણા અ, રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા દ્વારા તમામ અ, ગામોની અંદર જાગૃતતા દાખવીને તમામના બાળકો સારું શિક્ષણ મેળવે, શાળામાં પ્રવેશ મેળવે અને પ્રવેશ મેળવ્યા પછી પણ અ, એનું શિક્ષણ પૂરું થાય ત્યાં સુધી એ પોતે શિક્ષણ પ્રાપ્ત કરે એ પ્રકારની કામગીરી કરી. અને જોઈએ છે આજે કે અંકલેશ્વર નગરપાલિકાની અંદર અ, હિન્દી અ, મીડિયમ શાળાની અંદર એક કરોડ ને પંદર લાખ રૂપિયા, આ ગોયા બજારની અંદર નેવું લાખ રૂપિયા, આમ મળીને અ, સ્ટેશન એટલે કે અહીંયા હિન્દી માધ્યમિક શાળાની અંદર દસ જેટલા ઓરડાઓ, અહીંયા ગોયા બજારની અંદર છ ઓરડા, એક મ્યુનિસિપાલિટી ઓફિસ અને હોલ, આમ મળીને બે કરોડ ને પાંચ લાખ રૂપિયાનું અ, નગરપાલિકા દ્વારા આજે આ અ, બે શાળાઓનું લોકાર્પણ થયું ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને બાળકોને અ, પોતે આ શાળાનું મકાન આપણું છે, આપણે એનું સ્વચ્છ રાખીએ એવી સૌ બાળકોને અને શિક્ષણ વિભાગને વિનંતી પણ કરું છું.